વડોદરા શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં નજીવા વરસાદમાં પાણી ભરાતા રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. વડોદરા શહેરમાં ગત મોડી રાત્રે માત્ર ચોવીસ મિલીમીટર એટલે કે એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. પવનના સુસવાટા સાથે વરસેલ વરસાદને પગલે વિવિધ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવ થયો હતો, પરંતુ આ એ જ વિસ્તાર છે કે જ્યાં વારંવાર પાણી ભરાવાની સમસ્યાઓ ઉદ્ભવે છે. કોર્પોરેશનના વહીવટીતંત્ર દ્વારા પ્રતિ વર્ષો ચોમાસા પૂર્વે લાખો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, પરંતુ તે માત્ર કાગળ ઉપર તેવું સાબિત થઈ રહ્યું છે. તો બીજી તરફ શહેરના સોમા તળાવ વિસ્તારમાં ગોકુળ ટેનામેન્ટ સહિત વિવિધ સોસાયટીઓ આવેલી છે કે જ્યાં નદી નજીવા વરસાદમાં પણ વરસાદી ગટર લાઇન હોવા છતાં પાણીનો ભરાવ થતો હોય છે, જેને લઈને નાગરિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાં રહેતા સ્થાનિક રહીશો અને વાહન લઈને પણ નીકળવું હાલમાં મુશ્કેલ બન્યું છે. કોર્પોરેશનના વહીવટીતંત્રના સ્માર્ટ અધિકારીઓ કે કાઉન્સિલરો પણ ફરકતા નથી હોવાથી રહીશોનો રોષ ચરમસીમાએ પહોંચ્યો છે. સ્થાનિક રહીશ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે અહીંયા નજીવા વરસાદમાં પણ પાણી ભરાતા અમારે બહાર નીકળવું મુશ્કેલ બને છે. તંત્ર દ્વારા વહેલી તકે યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ કરાઈ. સાથે સાથે નજીકમાં આવેલ ખુલ્લા જમીનમાં પણ પાણીનો ભરાવો થતા તળાવ જેવી પરિસ્થિતિ અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું.
जी, मैं गोकुल टेनामेंट में रहता हूँ और यहाँ पे कल रात में सिर्फ दो घंटे बारिश हुई है, जिसके अंदर ही देख लीजिए यहाँ की हालत आप। अ, पिछले अभी अगस्त में जो चौबीस पच्चीस तारीख को जो बरसात हुई थी, उसके अंदर इस एरिया में और घरों के दुकानों के अंदर कमर तक पानी था पूरा। बहुत ही खराब स्थिति है। आगे सोसाइटियों में पानी नहीं है, आगे नारायण रिट्रीट के आगे निकल जाएंगे, मैदान में चले आएंगे, यहाँ पे कहीं पानी नहीं है। लेकिन ये एरिया ही ऐसा है कि जहाँ पे पूरा पानी भर जाता है।
क्या करता है काउंसलर और कॉर्पोरेशन के सत्ताधीश?
मैंने तो आज तक कभी देखा नहीं उनको।